અમદાવાદના શુભલક્ષ્મી ટાવરના રહીશોએ દસ દિવસ સુધી ગણપતિ દાદાની પૂજા અર્ચના કર્યા બાદ વિધિવત રીતે વિસર્જન કર્યું હતું. અમદાવાદના શુભલક્ષ્મી ટાવરમાં ગણપતિ વિસર્જન પહેલા ગણપતિ દાદાને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યા હતા. આરતી અને પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજા અને આરતી પછી ગણપતિ બાપાને આખી સોસાયટીમાં ફેરવી વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જન દરમિયાન ક્યાંય બાપા ઘરે આયા તેની ખુશી હતી, તો ક્યાંક બાપાની સેવા કાલથી ન કરી શકવાનું દુઃખ પણ હતું.
મારું નામ ખ્યાતિ દવે છે. હું શુભલક્ષ્મી ટાવરમાં અમે રહીએ છીએ. અમે બે હજાર પંદરથી ગણપતિ અહીંયા લઈએ છીએ અને સાર્વજનિકમાં બધા અહીંયા કામ કરે છે અને સવારે અમે આરતી કરીએ, બપોરે ભોગ ધરાવીએ અને બધા અહીંયા શાંતિથી રહીએ, આનંદ કરીએ, એન્જોય કરીએ, બધું કરીએ. એટલે બધા છોકરાઓ અહીંયા એટલી મહેનત કરીએ છીએ ને, તો હવે કાલથી એમ થશે કે શું થશે, સૂનું સૂનું થઈ જશે અમારા ગણપતિ દાદા વગર અમને. અને નોરતામાં બી અમે એટલું જ આટલું આનંદથી કરીએ છીએ. ગણપતિ બાપ્પા
આહી છે. અમે લોકો શુભલક્ષ્મી ટાવરમાં રહીએ છીએ. અમે અમને અહીંયા ગણપતિમાં બહુ બધી મજા આવે છે.
લાગો છો કામણગારા લાગો છો, ક્યુટ લાગો છો, કામણગારા લાગો છો, મારા વાલા દાદાજી તમને પ્યારા લાગો છો, ક્યુટ લાગો છો, કામણગારા લાગો છો, વાલા દાદા નાના મોટા ગણેશજી અમને વાલા લાગો છો.
ગજાનંદ ગણપતિ
ગણપતિ મહારાજ કી જય.
અમારી સોસાયટી શુભલક્ષ્મી ટાવર્સની અંદર છેલ્લા બાર વર્ષથી ગણપતિ દાદા આવે છે, ગણેશ ઉત્સવ કરીએ છીએ, નવરાત્રિ જેવા સાંસ્કૃતિક કાર્યક્રમ કરીએ કરીએ છીએ. આ ઉપરાંત દરેક સાંસ્કૃતિક અને હિન્દુ રીતિરિવાજના તહેવારોના કાર્યક્રમો બધા રહીશો હળીમળી ભેગા થઈ અને કામ કરે છે અને ઉજવે છે દરેક તહેવારને.
જેમ દેશમાં લોકો હરીમરીને રહે છે એ પ્રમાણે શુભલક્ષ્મી ટાવરમાં બસો ચાલીસ ફ્લેટમાં અમે બધા હરીમરીને રહીએ છીએ અને છેલ્લા ઘણા વર્ષોથી અમે આ ઉત્સવ ઉજવીએ છીએ ગણપતિજીનો. અને શુભ શુભલક્ષ્મી ટાવરમાં એ પછી નવરાત્ર મહોત્સવ આવશે, એનું તમે લાઇટિંગ જોઈ રહ્યા છો, તે લાઇટિંગ અત્યારથી અમે કરી કાઢ્યું છે. એમાં અમારા ભાવેશભાઈ, ભાવેશકુમાર કે જે અમારા ચેરમેન શ્રી છે, એમનો ઘણો મોટો સહકાર છે. આખી એમની કમિટી બહુ જ દિલ દઈને કામ કરે છે અને ભવિષ્યમાં પણ દિલ દઈને કામ કરતી રહેશે એવી મારી શુભેચ્છા.